યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો, સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં એક કેમ્પ એવો પણ છે કે જ્યાં એક જગ્યાએ યાત્રિકોની બધી જ સુવિધાઓ મળી રહે છે. આ કેમ્પનું સરનામું એટલે કે પી.એન. માળી ફાઉન્ડેશન. વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો અને જમવાની અને રહેવાની સગવડતા સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા માઈ ભક્તોને સેવા કરવામાં આવે છે. આવો જ એક સેવા કેમ્પ પી.એન. માળી ફાઉન્ડેશન કેમ્પ, જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓની રહેવાની, સ્નાન, ચા, નાસ્તો, ભોજન સહિત 24 કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડી રહ્યા છે. આ સેવા કેમ્પમાં રોજ 500થી વધુ સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. આ કેમ્પમાં 24 કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ આપવામાં આવી રહી છે. લગભગ 4.5 વીઘામાં નિર્માણ પામેલા સેવા કેમ્પમાં દરરોજ રાત્રે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં યાત્રિકોની સુવિધા માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે. અહીંયા હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. સેવા કેમ્પ પી.એન. માળી ફાઉન્ડેશન સ્થાપક અને સમાજસેવી શ્રી પી.એન. માળી અવિરત લોકોને સેવાઓ આપતા હોય છે. તેમણે જણાવ્યું હતું કે માઈ ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ચા, નાસ્તો, રહેવા, જમવા, સુવા, સ્નાન સહિત મેડિકલ અને ગરબા રમવા સહિતની સગવડો આપવામાં આવી છે. 1000થી પણ વધારે કાર્યકરો સેવામાં જોડાયા છે. નોંધનીય છે કે ગત વર્ષે તેમણે અંબાજી મેળામાં સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો સહિત પદયાત્રીઓ માટે નિઃશુલ્ક સેવાઓ આપી હતી. જલોત્રા અને દાંતાની વચ્ચે ધોરી ખાતે આવેલા પી.એન. માળી ફાઉન્ડેશન કેમ્પમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે. તેમજ પદયાત્રીઓને મેડિકલ સેવા ઉપલબ્ધ કરાવી આદ્યશક્તિના આસ્થારૂપી અવસરમાં સેવા યજ્ઞ દ્વારા ભક્તિની સુવાસ પથરાવી રહ્યું છે.
મારું નામ ગોપીભાઈ છે ઠાકોર. ગામ કોચાસણાથી આવીએ છીએ અને તાલુકો ડીસા. અને આ દર વર્ષે અંબાજી આવે છે 8-9 વર્ષથી. અને આ પીએમ માળી કેમ્પમાં આવે છે, બહુ સુવિધા સારી છે. મેડિકલની સુવિધા, જમવાની સુવિધા, આરામની સુવિધા, બહુ મસ્ત સેવા આપે છે, ઘરના કરતી સારી. અને કેમ્પ બહુ સારો છે અને તમે પણ બધા આવો, આરામ કરો, જમવાનું બહુ સરસ છે. અને અમે દર વર્ષે આવીએ જ છીએ અહીંયા કેમ્પમાં અને બહુ સરસ છે સુવિધા સારી.
અમે પાટણથી આવીએ છીએ. મારું નામ વર્ષાબેન છે. અમે 5 વર્ષથી પગપાળા યાત્રા અંબાજી ચાલીએ છીએ. તો આ કેમ્પની અમને અંદર ખૂબ સુવિધા મળે છે. જમવાનું બી સારું છે, ગાદલા બાટલા સુવાની વ્યવસ્થા બી સારી છે, બધું જ ખૂબ સારું છે, મજા.
જય અંબે બધાને. આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીની દયાથી કર્યું છે. મારી ભક્તોને એક ટકો તકલીફ ના પડે, રહેવાની, જમવાની, મેડિકલ, રાસ ગરબા, જે મારી ભક્તો આટલું દૂરથી કિલોમીટરો કાપીને આવતા હોય છે, એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. જમવાની, રહેવાની, ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે. 24 કલાક ચા નાસ્તો, ડૉક્ટરો બધા જ આપણે છે અને પી.એન. માળી ફાઉન્ડેશનની આખી ટીમ, ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો હતો, આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે. તો ક્યાંય એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ રીતે બધી જ તૈયારીઓ કરી છે. લાખોની સંખ્યામાં મારી ભક્ત અહીંયા સેવા લઈ રહ્યા છે, તો એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે બધી જ વ્યવસ્થા આપણે કરી છે. અને કેટલાક મારી ભક્તો જેટલા દૂરથી આવતા હોય છે જગતજનની માના શીશ નમાવવા માટે, તો મા જગતજનની માને બી એક હું પણ એક હાથ જોડીને વિનંતી કરું, આટલા દૂરથી મારી ભક્તો ચાલતા પેદલ યાત્રા આવતા હોય છે, એમને ક્યાંય તકલીફ ના પડે એમના માટે આપણે બધી જ રીતે એમના માટે વ્યવસ્થા કરી છે. અને મા જગતજનની મા અંબામાં એમની હરેક મનોકામના પૂરી કરે એવી બી હાથ જોડી મા જગતજનની માને એક વિનંતી કરું છું. અને સમગ્ર આખી અમારી ટીમ પી.એન. માળી ફાઉન્ડેશનની 1000થી વધુ કાર્યકર્તા જે સેવાકીયમાં લાગ્યા છે, એમની પણ મનોકામનામાં જગતજનનીમાં અંબા પૂરી કરે.